જય મોગલ બાપા, સ્વાગત છે નવા બ્લોગમાં. જો આપણે આજ આપણે ઘરે રહેવી, અહીંયા આપણે જોવા તો પાણી વાળવાનું ચાલુ છે મગફળીમાં ખોખામાં. જો આપણે અત્યારે અહીંયા કણે આપણે પાણી વારવાનું ચાલુ છે અને આપણે અને સાંજકનું પાછું વાવું જવાનું હોય આપણે ઓલી વાડીએ ખોખામાં. એટલે આજનો આપણે ત્યાં વ્લોગ બનાવવાનો વિચાર છે સાંજનો. એટલે જો અત્યારે તો આપણે આમ ખોખામાં પાણી વારવી છે. આપણે બાઇક લઈને વાવુમાં જાવી છે, એટલે અડધે પહોંચ્યા છે. જો મોટરસાઇકલ લઈને કમ્પ્લેટ. જો અમે મોટરસાઇકલ ચાલુ કરીને આપણે કમ્પ્લેટ આપણે વાડીએથી થોડા ખેટા રહી ગયા છે. અહીંયા આપણે હરે હરે હાલતા થઈ. એટલે વાવુમાં આપણે ઝાટકો છે, આપણે ઝાટકોનો કમ્પ્લેટ આટો મારી ને ઘડીક આપણે અહીંયા આટા ફેરા કરશું અને પછી પાછા આપણે ઘરે વહી જઈશું વાડીએ. આજે બહુ રોકાવાનું નથી. એટલે કમ્પ્લેટ આપણે અહીંયા જો દૂધ ભરવા આવ્યા હતા, તે દૂધ ગામમાં ભરીને તો આપણે નજીક થાય આપણે ગામમાંથી વાડી બીજી. એટલે અહીંયા આપણે જુઓ અત્યારે બાઇક લઈને કમ્પ્લેટ અમે જવું છે. તો ચાલો કિક મારી ઉપડવી.
કાલ જાતે હાલશે ને પમદી જાતે હાલશે.
હું લેવા જવાનું આમ તો? હમ
અને આવું બને.
આ શું બને?
સીધા તમારે
ક્યાં કરે ફોન આવ્યો તો?
અમને કઈ નથી, તમને.
જો તે આપણે કમ્પ્લીટ આપણા ખાટલે વ્યાહી આપણે અહીંયા ઘડીક આરામ કરવાનો છે. જો ગોદડું છે, ખાટલો અને ઓશીકું કમ્પ્લીટ આપણે પડા વચ્ચે વચ્ચે આપણે આવ્યા છે. હવે જો આપણે આ ધોકેથી આપણે બત્તી લઈને આપણે ફરતી કરી જાય એ રીતે બત્તી કરતા રહીશું એને ઘડી કમ્પ્લીટ. જુઓ, અને ધોકેથી આપણે પાવર ચેક કરવા જાવો હોય આવે છે ને બધી શેડામાં કમ્પ્લીટ. તો હાલો ધીરે ધીરે આપણે હાલતા થઈ કમ્પ્લીટ. એટલે પગમાં ખાસ બત્તી રાખવી પડે જીવ જનાવરની અત્યારે. એટલે હું અત્યારે પડકાના તે વધુ હોય. ધીરે ધીરે જો આપણે હાલતા થયા છીએ બહાર આંટો મારવા, ખાસ વાયરની ધ્યાન રાખવી પડશે. ચાલો તે જોઈએ પહેલાં પાવર આવે ને કમ્પ્લીટ. એટલે જો એમને હજી તો 9 જેવો ટાઈમ થયો હોય, 10, 10:30, 12 વાગ્યા સુધી એમને આમ નજર કરતા રહીશું, પછી આપણે પાછા વહી જઈશું ઘરે. જો એમને આમ ચેક કરીએ એવી વાયર કે પાવર આવે કમ્પ્લીટ. તો કે એટલે આપણને કરંટ આવે નહીં. ઘડીક લાઇટ બંધ કરી દી એટલે દેખાય કમ્પ્લીટ. જો કમ્પ્લીટ કરંટ આવે છે. જો.
કમ્પ્લીટ આપણે જાટકો ચાલુ છે જો. એટલે ભૂંડા તો બહુ ભી નહીં કરે, જાટકો ચાલુ હોય તેમ છતાં પણ જો બહુ ભી કરે તો બી આવે. તે આવી રીતે આપણે અમે બધી કરતા રહેવું હમણાં, નકર તો ગરી જાય તો વાર ન લાગે, કોઈ જ નાખે ઘણું. જો કમ્પ્લીટ આપણે ચેક કરી નાખ્યું છે અને બધી જો અહીં કાકાના ખોખામાં પણ કરતા રહીશું. ચાલો તે આપણે કમ્પ્લીટ જો એમને વાવ કરતા રહીશું એટલે ભૂંડડા ન આવે. એટલે જો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.